હજુબા, હમણાં આપણા ચમનભાઈ ડોન નું કોપ ઓછો થયો લાગે છે.
બોલો. એવું લાગે.
હા, એવાને પાછા માર્કેટમાં લાવવા પડશે.
લાવી દઈએ. હજુ ભાઈ સરદાર જ્યાં છે એટલે આપડા સરદાર હાલ જ બોલો.
સરદાર,
સરદાર નામ લઈએ, સરદાર હાજર.
લેકિન એક સેકન્ડ.
અરે ધોરિયા,
એ આ સરદાર ભોય પડે, દોડો દોડો.
સરદાર સરદાર
સરદાર સરદાર સરદાર, અરે તારી હું થયું પણ સરદાર?
શું કરો તમે?
સરદાર
હા,
આ ભૂલ પડી ગયા ખબર નહીં.
ઉભા કરો, ઉભા રહો સરદાર, ઉભા રહો. એ એ આવો સરદાર, બેહો.
લાવો પોઈ લાવો. કરીએ પોઈ ભૂરિયા કરી દેજો. ફોન કરજો.
ખડિયા
આયો આયો સરદાર.
લાવ દોરાય. આટલી બધી વાર લાગે?
સરદાર, ડબલું પેલી સાઈડ પડી હતું, શેટું હતું.
હલકું વેર લઈ જા.
સરદાર, આજ અમે તમારું ગમે તે કરીને મનોરંજન કરશું.
ગમે તે કરો, મનોરંજન કરો, મને ખુશ કરો. જાઓ.
દોડિયા.
પેલી રહી ભાઈ ને એને ઉઠાવો. ઓય ચાલ, અમારા અંગાત, અમારા સરદાર નો હુકમ છે, મારા આબુ જ પડશે.
હા, તમારા સરદાર ખુશ કરવાનું છે.
ચાલ ચાલ ચાલ,
હેડ.
બરોબર આવે. હું એને ખબર કઈ તેલ લઉં,
ઓય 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 છોડો લે છોડો.
એને ઉપાડી લે. ચાલ.
છોડી દો, છોડી દો.
બરાબર. સરદાર, અને તમારું મનોરંજન કરવા માટે લાયા છીએ અમે.
ઠીક હે, નાચ બસંતી નાચ, તું માગે ઇનામ મિલેગા.
નાચ, ચલ
બસંતી નારા છે.
બસંતી નાચ નાચ, તું માગે ઇનામ મિલેગા.
નાચ.
રસ્તામાં એકાંતમાં કોઈ ના મળતા ને કા ઘોડે ઉડાડી મેલું હું એમ.
આ નહીં ગોઠા. વાહ મારા મુકેશભાઈ વાહ. આયો મારો વાઘ આયો. વાહ મારું સાલેસરા વાહ. ટુનટુનિયું આલુ.
આ બંકાની ગયમ તમે હજુ આયા નહીં લ્યા.
વાહ સાહિલ ભુવાજી વાહ.
કેવું લાગ્યું સરદાર?
આવું લાગ્યો, મને નહીં ગમ્યો.
તો શું કરીએ બોલો?
મારા માટે ભોજન બનાવો.
ભોજન બનાવશે?
હા,
ચલ લે, ચલ મારી સાથે ચલ. સરદાર માટે ભોજન બનાવશે, ચલ. જ્યાં સુધી ભોજન નહીં બનાવે ત્યાં સુધી તને આટલી જવા નહીં મળે.
તો લઈ ગયા મારી બસંતી.
અરે બસંતી અમારા કેદમાં રહે છે સરદાર. હવે અનુભવ કરવું છે બોલો.
તારી બસંતીને છોડી હોય ને તો મારા ખભા દબાય, મારી સેવા કર તો તારી બસંતી નહીં છૂટે,
ના ના, ખભા તો હું નહીં દબાવું. તો આજ આજે છોડી દેવી પડશે તમારે બસ મારી બસંતી.
નહીં છૂટે. મારા ખભા દબાય તો જ મેળ આવશે, મેળ નહીં આવે.
જો તારી બસંતીને જીવતી પાડી હોય ને તો અમારા સરદારના ખભા દબાય જા.
હા તો હું આજ ખભા દબાઈ દઉં, કાલ મારી બસંતી જુઓ.
ચાલ જા,
હા
ચાલ ચાલ, સરદારના ખભા દબાય.
सदा खुश हुआ, सोचे बसंती मिल जाएगी।
સરદાર, સરદાર, વાત લાવ્યો.
બોલો.
આજ આપણા ગોમ્બા થઈને વૈજ્ઞાનિકો નીકળવાના છે અને એ વૈજ્ઞાનિકો યંત્ર લઈને નીકળવાના છે.
हाँ हाँ हाँ,
એ આગળનું ભવિષ્ય કરે છે. તે શું કરીએ કયો?
તો કર્યા બુઢિયા, મારે વસ્તુ આ જોવા જાય.
બોલો સરદાર. ચલો લેતા આવીએ ને.
હા ચલો.
લે હડો.
लेकिन एक सेकंड।
સીધી ડ્રાઈવર જોજે.
અરે સાહેબ તો હોય છે. હા સાહેબ, ઉતરો ઉતરો ઉતરો, તમારી જ જરૂર હતી.
હા સાહેબ, કોણ હો તમે?
આજ હવારોની તમારે તો વાટ જોઈ રહ્યા તમે.
કોણ હો તમે? તમે લઈ જાઓ મને.
હા તમે આવો, તમને તો હોય જરૂર છે તમારી. સાહેબ અમે
હા હા હા,
કોણ હો તમે?
તમારે હવારોના જરૂર હતી.
પણ
આવો તમે
અમે તમે કઈ કઈ ના ખોલતા હતા તમારે.
પણ તમે લઈ જાઓ મને.
હવારોના તમે
તમે હેડો અમારા હંગાત હેડો તમે.
પણ મેલ જાઓ, અમે શું લઈ જાઓ?
ના તમે હેડો, તમે નહીં મેલવાના.
તમે હેડો.
આજ હવારોની તમારી વાટ જોઈ રહ્યા હતા.
સરદાર જેમ બોલાવો.
અમારો સરદાર ખુશ થઈ જશે આજે તો.
આજ તો ખુશ થઈ રહ્યા.
આજે અમન તો
હા
અમે શું કર્યું?
અમન તો ઇનામ આલશે.
આજે ઇનામ આપશે
પણ તમે લઈ જાઓ અમને.
સાહેબ. હેડો, તમારે તો
અમે શું કર્યું?
સાહેબ
સરદાર જોડે અમારે લઈ જવાના.
પણ અમે શું કર્યું?
તમે હેડો તો ત્યાં જઈને આપડે.
તમે જે કર્યું છે એવું હજી કોઈને કર્યું નહીં.
તો શું કર્યું અમે? કહો તો ખરા.
તમે હેડો સાહેબ.
પણ તમે લઈ જાઓ અમને, કહો તો ખરા.
ના ના હેડો સરદાર જોડે. મળ્યા સાહેબ ને થાક લાગ્યો છે, થેલો લઈ લે.
ના, થેલો નહીં આલો.
ઓ સાહેબ લાવો લાવો
ના લઈ લે,
હું થેલો નહીં આલો.
લાવો સાહેબ લાવો.
સાહેબ ને થાક લાગ્યો છે.
ના, હું થેલો નહીં આલું. તો તમે લઈ જાઓ અમને.
તમે હેડો.
અમે શું કર્યું?
સાહેબ અમારા રસ્તા ખરાબ છે, આચવીને જો તો હું તો પડ્યો ભોય.
અમે કોઈ નહીં કર્યું, પણ અમે મેલ દો કે.
સાહેબ આટલો ઉભા રહો, આ બધું કાઢી દો, ચશ્મા બસમા હોય ના ચાલે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અમાર સરદાર નો ઇલાકો છે બરોબર.
સરદારનો ઇલાકો.
સાહેબ તમે તમારા ઘેર હોય નહીં, હેડો. અને અમારા સરદારના હોમું કોઈ જાજુ બોલતા નહીં, કશું બોલતા નહીં.
કોઈ બોલ બોલ ના
સરદાર
સરદાર કે જય હો.
વૈજ્ઞાનિક લાયા છીએ પકડીને.
સોની મશીન ભવિષ્યવાણી
સરદાર શું બોલે ખબર ના પડી કઈ?
ભવિષ્યવાણી મશીન
મારા જોડે કોઈ નહીં એવું.
છેલ્લા તમારો
સરદાર, અમારો કશું નહીં. તો જે મશીન તો ભવિષ્યવાણી.
મારા જોડે નહીં એવું કોઈ.
સાહેબ સાચું બોલો.
સાહેબ સાચું બોલો, અમે જ્યારે સારી રીતના બોલે તો આજે તમારા
સાચું બોલો
મારા જોડે કોઈ નહીં એવું.
માટે સારું હે.
તમે બેઠા તો પેલા સાચું બોલો.
સરદાર, નહીં મશીન.
કાળું દોડો બરાબર નો મને કૂટો માર કૂટ કરો, જ્યાં સુધી બોલો ના સાચું બોલો ના ત્યાં સુધી.
એ દોડિયા આવું કહેવાય,
આવું
આવું કહેવાય. હા હા બરોબર બરોબર.
એટલે તમે તમે જોરદાર દેખો, તમે જોરદાર દેખો
સાહેબ
સરદાર આપણે વાનું શું કરીશું?
સાહેબ. આમાં આવો
સાહેબ બાબા જાઓ.
કોને
ડ્રાઈવર
હે ઓ કોન્સ્ટેબલ બનાય
સરદાર પૂછે છે તું જે માથામાં તેલ નાખ, બોલ.
એના માટે વિસનગર આવવું પડે.
કઈ જગ્યાએ
જગ્યાને તમે આવો એટલે બતાવવું પડે.
સરદાર, હું ઊંચા અવાજમાં વાત નહીં કરવાની.
ઉસકો ભી માર દો.
મારો બેવાને ભેગા કરીને મારો. બોલો હેડો જલ્દી, છેલ્લી વાત પૂછે છે બોલો, નકર અહીંથી જીવતા નહીં જવા દઈએ.
કહું કહું તમારો માણસ ભય પડ્યો તો નીકળ નાખી દીધો તો એક બાજુ.
એવું છે?
હા, વિકાસમાં છે.
લેડો આપ આપણા સરદારને કહી દઈએ.
ભુડિયા ધોળિયા જો જલ્દી સરદાર નો કયો. સરદાર સરદાર નાઈ ગયા, નાઈ ગયા પેલા નાઈ ગયા.
લે પકડો, દોડો જલ્દી.
સરદાર સરદાર તો નાઈ ગયા,
સરદાર સરદાર પેલા તો નાઈ ગયા.
તમે ગમે તે કરો, મારે કાર્ડ લેતા હો કે ભાઈ તમે જીવતા નહીં છોડું.
પણ એ મશીન ચોકન નાઈ દીધું.
એ ગમે તે કરો, મારો કોઈ લે દે નહીં, હું તમારે જીવતા નહીં છોડું, લઈને આવજો.
અમે અમે હોગી પણ ચોકન ગાડી વાળો હતો.
અને ગાડી પ્લેટ નંબર મેં જોયો છે, મને ખબર હે.
હા તો ગાડી ખોલો, ગમે તે ખોલો, પણ એ આઈસ કાર્ડ લઈને આવો.
ગાડી ખોલવી પડશે ગમે તે કરીને. આપડે આપણે જે જે જગ્યાએ કોન્ટેક્ટ બધી જગ્યાએ ગાડીનો નંબર યાદ કરીને ગાડી મોકલા ફોટો.
આ સરદારને તો આપણો દોડતા કઈ ના આવ્યા છે.
સાચી વાત.
સરદારને તો બેહી રહવું હ. આ ભવિષ્ય માણીને બાણી આપણને ચો જડશે હવે.
ભવિષ્ય શાણી.
જાણી કે માણી
ભવિષ્ય હા નહીં.
એ વાણી કે જે હોય પણ આપણો લડો હવે હોગું તો પડશે કે સરદાર નો હુકમ છે.
હેડો.
હવે તો એક કામ કરો, ભુડિયા તું સમજા, કાળિયા તું સમજા, હું સમજો તમે સમજો. હા